નમસ્કાર, અમે યાત્રા કરતા કરતા કચ્છ ભુજમાં પહોંચ્યા અને જ્યારે ભુજમાં રાત્રિનો સમય હોય ત્યારે હમીરસર તળાવ યાદ આવે અને આ એમનું જ એક તળાવ છે કે જે રાજા વખતથી અહીંયા તળાવ છે અને હજુ પણ હયાત તળાવ છે. લોકો અહીંયા અવારનવાર બેસવા માટે આવતા હોય છે. તો આજે મારે એ લોકો પાસેથી જાણવું છે કે તેઓ શું માને છે, ગામમાં કેવો ચૂંટણીનો માહોલ છે, કેવા કેવા વિકાસના કામો થયા છે. નળ સે જલની જ્યારે વાત કરવામાં આવે તો ખરેખર જ્યાં નળ છે ત્યાં જળ આવ્યું છે કે નહીં, આ તમામ બાબતો જાણવી છે અને તમને જણાવી છે. ચાલો જાણીએ. દાદા, શું નામ તમારું?
પ્રબોધ કોઠારી.
અહીંયાના જ રહેવાસી છો?
ભુજના જ છીએ.
શું કે ભુજમાં ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ મસ્ત છે. હરવે હરવે ગોઠવાઈ જશે. સમય આવે એટલે બધું જોરમાં આવી જાય, ત્યાં લગી બધું ઠંડુ લાગે.
અચ્છા, કોણ જોરમાં આવી જશે?
બીજેપી.
શું લાગે, આ વખતે કોનું પલડું ભારી છે?
બીજેપીનો.
જે તમે શું વિચારો છો કે નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
કામ, આ પ્રજાના કામ કરી દે, આપણા નહીં, પ્રજાના કામ કરી દે એવા ગુણ હોવા જોઈએ. પોતાનું કામ કરે એના નહીં.
પ્રજાનું કયું કયું કામ બાકી છે ભુજમાં?
ભુજમાં ઘણા કામ બાકી છે. પહેલો તો આ વોકવેમાં આવ્યા છે, એ જ કામ અધૂરો છે. હજી કેટલા વર્ષ હાલશે એ ખબર નથી. આ લોકલ પ્રશ્ન છે એટલે એમાં લોકસભાથી લાગે વળગે કાંઈ નહીં. પછી નર્મદાના છે, રેલવેના છે, એ તો બધા રૂટિન કામ છે. એ તો હવે છતાં બીજા સંસદ સભ્યો કરતાં આણે કામ ઘણા સારા કર્યા છે.
કોણે સારા કર્યા છે? કોણે સારા કર્યા છે?
આ નવા આપણે વિનોદ ચાવડાએ.
અચ્છા, બે વખતથી તો વિનોદભાઈ ચાવડા જીતતા આવ્યા છે, આ વખતે ફરી વખત એ જ ચહેરો છે, શું લાગે છે?
હા, એ જ જીતશે, એ જ જીતશે, એમાં શંકાને સ્થાન નથી.
અચ્છા, એમણે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હજુ ઘણા લોકો છે, મારે એમને પૂછવું છે. કાકા, શું નામ તમારું?
આનંદ શાહ.
આનંદભાઈ, અહીંયાના જ રહેવાસી છો?
હા હા, અહીંયા.
શું કે ભુજનો વિકાસ કેવો છે?
ના, સારો છે, સારો છે.
તમે શું વિચારો છો કે નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
નેતા બધે સર્વગુણ સંપન્ન હોવા ખપે, વ્યવસ્થિત, સારા, આપણા જે પ્રજાના હિતેષુને બધે કામ થાય એવા.
અચ્છા, તો ભુજની પ્રજા શું ઈચ્છે છે કે કેવા કેવા કામ થવા જોઈએ?
ભુજને જ્યાં જ્યાં તકલીફો પાણીની કે કાંઈ બી, તો બધે કામ થઈ શકે એ રીતનું ભુજની બધી પબ્લિક ઈચ્છે છે.
અત્યારે ભુજમાં કોનું પલડું ભારી છે?
ભાજપ જ છે ને, હવે કહેવાનું હોય જ નહીં એમાં.
હજુ એક કાકા છે મારા, એમને પૂછવું છે. શું નામ તમારું?
મારું નામ વિજય શાહ.
અચ્છા, અહીંયા જ રહો છો?
હા, ભુજમાં રહું છું.
અચ્છા, તમે શું વિચારો છો, નેતામાં કયા કયા પ્રકારના ગુણ હોવા જોઈએ?
નેતામાં સમાજ પ્રત્યે ભાવના હોવી જોઈએ, સામાજિક કાર્યો કરવાની, સમાજને ઉપર લાવવાની એવી ભાવના હોવી જોઈએ નેતામાં. એ ટાઈપની ભાવના હોવી જોઈએ.
કઈ સરકાર આવશે તો આ ભાવનાથી કામ કરશે?
સરકાર તો હવે અત્યારે ગમે એ સરકાર આવે, કામ તો થતા જ નથી ને. તમે જોવો છો, <laughs> ક્યાં કામ થાય છે કોઈ?
આટલા બધા વિકાસની વાતો થાય છે, વાયદાઓ થાય છે,
વિકાસની ખાલી વાતો થાય, વાયદા થાય છે, બાકી કામ થતા નથી. <laughs> લાગે છે તમને કામ થાય છે એમ?
તો શું લાગે છે, આ વખતે પરિવર્તન લાવવું છે કે પછી?
એ તો હવે પરિવર્તન ભાજપ જ આવવાનો છે. <laughs> એ લાગે જ છે, સવાલ જ નથી ને કોઈ.
કેમ એવું લાગે છે?
હજુ એક કાકા છે, એમને પૂછીએ. કાકા, તમને શું લાગે છે, એક નેતામાં કેવા ગુણ હોવા જોઈએ?
નેતામાં સમાજ પ્રત્યેની ભાવના, વિકાસ, ગરીબ નીચેના મધ્ય નીચેનો વર્ગ છે એ ઉપર આવે એના પ્રયત્નો, એવા બધા ભાવનાઓ હોવી જોઈએ અને એ પ્રમાણે કામ કરવું જોઈએ.
કઈ સરકાર એ પ્રમાણે કામ કરશે?
અત્યારે તો વન વે છે, મોદી સાહેબ જ અને મોદી સરકાર જ આવશે, એમાં કોઈ બીજો ચાન્સ નથી.
કેમ એવું લાગે છે?
એનું કારણ છે કે બીજા પક્ષો છે એમની પાસે એટલા સક્ષમ ઉમેદવારો પણ નથી કે જેવો લોકચાહના મેળવી હોય કે ટક્કર આપી શકે, લોકો એમને કદર કરતા હોય કે આટલા વર્ષોમાં ક્યારે કામ માટે બહાર નીકળ્યા હોય, લોકોના કામ કર્યા હોય. અત્યારે હમણાં ભુજમાં પાણીની સમસ્યા હતી તો બહાર નીકળ્યા હોય અને કામ કર્યું હોત તો લોકો એમને ચાહત.
અચ્છા, કોણે કામ કર્યું?
અત્યારે તો કોઈ નથી કર્યું, લોકો હેરાન થયા હતા 10 દિવસ.
10 દિવસ સુધી પાણી નતું આવ્યું?
પાણી નહોતું આવ્યું તો હકીકત છે.
અચ્છા, તમે તમારા ધારાસભ્યને રજૂઆત કરી હતી?
અમે રજૂઆત નથી કરી, પણ અમારે જે બિલ્ડિંગના અમારો ગ્રુપ છે એમણે મોકલાવ્યો હતો મેસેજો, પછી ટેન્કર મોકલાવ્યું હતું એમણે.
અચ્છા, ફ્રીમાં ટેન્કર આવ્યું હતું?
હા, ફ્રીમાં ટેન્કર આવ્યું હતું.
બધાને પાણી મળી ગયું હતું?
હા, પાણી મળી થોડું થોડું, એટલે પછી કરકસર કરવી પડે.
હાલ કેટલા દિવસે પાણી આવે?
અમે તો જૈન છીએ એટલે અમે પાણીને અમે કરકસર જ કરીએ.
હાલ કેટલા દિવસે પાણી આવે છે?
અત્યારે 2 દિવસે એકાંતરે.
અચ્છા, અત્યારે 2 દિવસ પાણી આવે છે. હજુ ઘણા બધા લોકો છે, મારે એમને પૂછવું છે. માસી બેઠા છે, મારે માસીને પૂછવું છે. માસી, જમી લીધું?
હો, જમી લીધું હો.
અચ્છા, એ સરસ મજાનો ઉનાળો છે એટલે બેસવા આવ્યા છો?
હા, હવા ખાવા.
હવા ખાવા આવ્યા છો. શું કે ભુજમાં વિકાસના કેવા કામો થયા છે?
વિકાસનું પહેલું તો આ જે વોકવેનું છે એ જ અધૂરું કામ છે.
અચ્છા,
એનું હજી પૂરું થાય તો વિકાસ કહેવાય ને થોડોક.
બીજા કયા કયા કામો થયા છે?
બીજું મને બહુ નથી ખ્યાલ.
મતદાન આપવા જાવ છો? અચ્છા, શું?
બીજું સિટી બસ હોવી જોઈએ.
હા, એ નથી ને?
ના.
શું લાગે, આ વખતે કઈ સરકારનું પલડું ભારી છે?
આમ તો ભાજપનું જ છે.
કાકા, તમને શું લાગે છે, કઈ સરકાર આવશે તો ભુજનો વિકાસ થશે?
નહીં, ભુજનો કે કચ્છનો કે ભારતનો વિકાસ તો થઈ રહ્યો છે. છેલ્લા 10 વર્ષમાં તમે જોઈ રહ્યા છો કે કેટલું બધું પરિવર્તન દેશમાં આવી રહ્યું છે. આજે કચ્છ એ ઇન્ડસ્ટ્રીઝનું હબ બની ગયું છે અને કચ્છમાં તમે જો રણ છે, પર્વત છે, દરિયો છે. ટુરિસ્ટનો અત્યારે મોદી સાહેબે જેટલો બધો વિકાસ કર્યો છે કે નાનાથી મોટા લોકોને પણ રોજગારી એટલી બધી સારામાં સારી મળી રહી છે. વર્લ્ડમાં આજે કચ્છનું નામ છે. આપણે રણ ઉત્સવમાં આજે જે એ જ રણ હતું 50 વર્ષ પહેલાં હતું, 80 વર્ષ પહેલાં, એ રણ પર કોઈની નજર નથી અને નરેન્દ્રભાઈની એક વિઝનથી, નજરથી કેટલા બધા જણને રોજગારી આપવામાં આવી છે અને કેટલા કચ્છના કારીગરો, હસ્તકલાના કારીગરોને વર્લ્ડમાં પ્રખ્યાત થઈ ગયા છે. અને અત્યારે જુઓ તો ભુજમાં રેલવે સ્ટેશન 180 કરોડના ખર્ચે રિનોવેશન થઈ રહ્યું છે. ભુજમાં નવું હવે એક વાત ચાલે છે કે એરપોર્ટ પણ સારું એવું બનવા જઈ રહ્યું છે.
અને વિકાસની દ્રષ્ટિએ તો કચ્છની ઇન્ડસ્ટ્રીઝ એટલું આવે છે, સોલાર પ્લાન્ટના મોટા મોટા પ્લાન્ટો આવી ગયા છે. અને હજી આ તો જે પ્લાન્ટ ચાલુ છે તો 5% પણ નથી, એમાં 100%ના પ્લાન્ટો બીજા આવી રહ્યા છે. આખા ભારતમાં જેટલો વિકાસ નહીં થાય, છેલ્લા 5 વર્ષમાં કચ્છનો વિકાસ તમે જોઈ શકશો અને સારામાં સારો વિકાસ મોદી સાહેબ કરીએ. મોદી સાહેબનું વિઝન છે અને એ જે ગેરંટીની વાત કરે છે, ગેરંટી કે છે એનો અમલ થાય છે અને એ અમલ લોકો કરી રહ્યા છે. તમે આજે જો કે કચ્છમાં પહેલાં આવવું હોય તો માણસો કહેતા કચ્છમાં પાણી નહીં હોય, એ પાણી લઈને પહેલાં આવતા અહીંયા, ને અત્યારે કચ્છમાં આવે છે માણસ રોતો રોતો આવે છે અને જાય ત્યારે પણ રોતો રોતો જાય છે. કચ્છનું વાતાવરણ એટલું ગમી જાય છે કે એને પરિવારને પણ કચ્છ મૂકવું નથી ગમતું, એટલું તમે શાંત વાતાવરણ છે. અત્યારે તમે જો કેવું ઠંડો પવન નીકળી રહ્યો છે. જ્યાં તમે અમદાવાદ વડોદરા જાઓ તો તમને ગરમીમાં બફાઈ જાઓ, એના કરતાં સારામાં સારું અહીંયા કને કામ છે. વિકાસ પણ સારો થાય છે. અને કચ્છના અત્યારે સાંસદ વિનોદભાઈ ચાવડા ત્રીજી વાર હેડ્રિક કરવાના છે, 5 લાખથી વધારે મતથી જીતી જશે અને સારું થશે. હા, થોડું ઘણું અમુક અમુક કામો બાકી છે, જે આ વોકવે છે, ભુજમાં સિટી બસનું પણ કોઈ નથી ઠેકાણું કે જેથી નગરપાલિકાનો થોડુંક સંકલન નથી, ધારાસભ્ય નગરપાલિકાનો કોઈ સંકલનના હિસાબે કે ભુજની પ્રજા હમણાં છેલ્લા 10 દિવસથી પાણી વગર બહુ તરસી રહી હતી અને ટ્રેક્ટર ટ્રોલીવાળા પાણીવાળા બેફામ 2-2 હજાર રૂપિયા લઈને લોકોને લૂંટ્યા છે, એ પણ એક દુઃખની બાબત છે. એમાં થોડુંક ધારાસભ્ય સાહેબ ઠંડા ઉતર્યા છે, કડકાઈથી કોઈ કામ નથી કર્યું અને લોકો વચ્ચે પણ નથી ગયા અને એ લોકોને થોડુંક આમાં નુકસાની વિનોદભાઈને આ મતની પડી શકે કે લોકોને તકલીફ પડી છે તો લોકોએ થોડીક તકલીફ જે સહન કરી છે એ મતદારમાં પણ લોકસભાના ઉમેદવારને થોડોક મત ઓછા મળી શકે. બાકી આવશે તો વિનોદભાઈ જ આવશે.
માસી, કેટલા દિવસે પાણી આવે છે?
પાણી તો હમણાં તો આવે જ છે, પણ પહેલા હમણાં 15 દિવસ 17 દિવસ નતો આવ્યો પાણી એમ. પણ આમ કે હવે ચાલુ થઈ ગયો એમ, ગટર જેવું આવતો હતો પાણી.
ગટર જેવો આવતો.
અને અહીંયાને અમે ગટર લાઈનો ને બધે પાણીની લાઈનો ને અમે સારી નથી, બધી સાથે જ છે, એટલે પાણી ક્યારેક ક્યારેક ગટરના પણ સાથે આવી જાય છે. એનું તો જરા કરો કતું નિદાન.
અચ્છા, તમે રજૂઆત કરે છે ધારાસભ્યને?
એના અમે જો કરવા જાય છે પણ એ લોકો દાદ નથી દેતા, કોઈ નગરપાલિકાવાળા દાદ જ નથી દેતા.
નગરપાલિકા
અત્યારે અમારા ઘર કને 25 દિવસ એમને એમ ગટર ઉભરાતી હતી, કેટલી વખત ગયા તો એ માન માન એ લોકો આવે ને કરી ગયા. પણ અત્યારે હવે આ કાંઈ કર્યું જ નથી, એમને એમ પડ્યો છે ખાડો, કાંઈ કરતા જ નથી.
ગામમાં ચૂંટણીનો કેવો માહોલ છે?
હવે અમે તો જોતા જ નથી ચૂંટણીવાળાને, લાગે કે વર્ગે આપણે એનાથી કાંઈ નહીં, એ કાંઈ કરતા નથી, કાંઈ આપણે એને દેવા જઈએ.
ચૂંટણી આમ લાગે નહીં કઈ.
એવું છે, તો મત આપવા જાવ છો?
વાત આપવા જાય પણ કામ જ નથી કરતા. શું પોતાનો જ કામ બધું,
કામ ન કરે શું મત દેવા જઈએ પછી.
શું કહો છો?
પોતાનું જ બધું જોવે, આ પબ્લિકનો થોડો જોવે. જોવો ને અહીંયા કને આ ગાર્ડનમાં કેટલા દિવસ થયા બધું એમને રફે દફે પડ્યું હોય, કોઈ પૂછાય જ નથી કરતું. ને રજૂઆત કરવા નગરપાલિકામાં જાય તો એ કાંઈ જવાબ જ નથી આપતા.
અહીંયા વોશરૂમ 3 બનાવેલા છે, અહીંયા છે આયરો અહીંયા, પણ એક એક ખુલ્લા નથી રાખતા.
ખાલી આ કહી દે થઈ જશે, થઈ જાય.
અચ્છા, તો વોશરૂમ તો આપણા માટે બનાવેલા હોય ને જે લોકો?
હા, બનાવેલા જ હોય ને, તો આ બધા બંધ છે, બધામાં તાળા દીધા એ. જ્યારે જઈએ તે જરૂર પડે, જાય બેઠા જરૂર પડે, પણ બંધ જ હોય છે. ઘરે ધક્કો પડે અમને જવાનું.
અચ્છા, તો કોઈ ખોલતું નથી?
કોઈ ખોલતો જ નથી, તાળા જ છે.
રજૂઆત કરીશ?
રજૂઆત આપણે ન કરી શકીએ. અહીંયા કાંઈ કરીએ તો અહીંયા કાંઈ મિનિમમ નથી.
રજૂઆત કરીએ શું રજૂઆત કરીએ તો કોઈ જવાબ આપવા તૈયાર જ નથી. બસ અમે અમારું કરીએ, તમે તમારું કરો, બસ એક જ વાત.
ગમે એટલે જાઓ, અમે કેટલી વખત ગયા હશું. આ અમારા ઘર કને જ હતો એનો પ્રોબ્લેમ. અમે 4-5 વખત આ જઈને ગઈ આવ્યા હતા, પણ જવાબ ન દીધો.
અહીંયા ગેટની બાજુમાં અહીંયા ફોટા બતાવ્યા, વિડીયા બતાવ્યા હતા એને વિડીયા ઉતાર.
પછી આ તો સારા સારા માણસોને ફોન કર્યા ને ત્યાં તાત્કાલિક થઈ ગયું. એવું છે, આપણે જઈએ તો દાદ નથી દેતા.
કોણ સારા સારા માણસોને ફોન કરો?
અમે આ નવીનલાલ ભાઈનો, ધીરેન લાલનને ફોન કર્યો તો અહીંયા થયો અમારો.
ધીરેન લાલન એને ફોન કર્યો તો થયો.
બાકી કોઈ દાદ જ નથી દેતા. અત્યારે પાણીની રજૂઆતમાં પણ ધીરેન લાલનને જ મેં ફોન કર્યો હતો. મેં ભાઈ પાણી નથી હવે કે શું કરો, તો કે ના કે બેન પહોંચી આવશે,
ત્યારે પાણી
પહોંચી ગયું.
એટલે આવી ગયો હતો. ધીરેન લાલનથી અમારું કામ થઈ જાય છે, બાકી કોઈથી નથી થતું.
3 દિવસ.
તમને શું લાગે છે, અત્યારે ચૂંટણીનો કેવો માહોલ છે?
અત્યારે માહોલ સારો છે ચૂંટણીનો.
શું લાગે, કોની જીત થશે?
મોદી સરકાર આવશે.
કેમ મોદી સરકાર?
મોદી જ જોઈએ તો જ આગળ વધશે કચ્છ, અને એનાથી જ કચ્છ આગળ વધશે.
તમને મોદી સાહેબની કઈ કઈ વસ્તુઓ ગમે છે?
મોદી બધું જ સારું જ કરે છે. મોદીના કામો પણ બહુ સારા છે. મોદી આવવા જ જોઈએ.
ભુજમાં શું લાગે છે, કઈ પાર્ટીનો જાદુ ચાલશે?
અત્યારે તો ભાજપ જ છે, એક જ છે, પણ કમળ.
અત્યારે એક જ વે છે,
ભદ્રેશભાઈ આવશે.
અચ્છા,
અત્યારે કમળ કમળ.
એક જ વે છે અત્યારે.
અત્યારે કમળ ઉગે છે, કમળ.
મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ.
શા માટે મોદી સાહેબ?
અત્યારે એને કામ સારા, વિકાસોના કામ સારા કરેલા છે.
વિકાસ
કયા કયા કામ તમને ગમે છે?
બધે ગમે છે એને જે કર્યા છે એ
કયા કયા?
બધે એમાં ટોટલી જેને અત્યારે સુધી જે કામ કર્યા છે વિદેશમાં નામ 370 હટાવી એ સમજી ગયા, બધે કામ સારા જ કરેલા છે.
અત્યારે વિદેશમાં આપણું નામ સારું થયું છે. 370 હટાવી કાશ્મીર.
હું મતદાન વિશે એટલું કહીશ કે મતદાન અવશ્ય મતદારે કરવું જોઈએ.
કરવા જોઈએ.
આટલા બધા દાન છે, અન્નદાન છે, દેહદાન છે, રક્તદાન છે, તો મતદાનની વેલ્યુ કેમ ઓછી હોઈ શકે? દરેક જાગૃત મતદારે ઉમેદવાર ઓળખી અને જે દેશનું ભાવિ સુધારે છે એવી વ્યક્તિની ઓળખ કરી અને મતદાન અચૂક કરવો જોઈએ. હસમુખ મહેતા.
તમે પોતાની ફરજ સમજી અને મતદાન અવશ્ય કરો છો, પછી સામે નેતાઓ એવી રીતે પોતાની ફરજ સમજીને કામ કરે છે?
100% કરે છે. એવો અપવાદમાં હોઈ શકે, પણ આપણે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી અત્યારે એમ લાગે છે કે બંને બાજુ છે, છતાં જે સારું હોય સારું જ કહેવાય.
એ તો મત બે ધારી તલવાર જ છે ને. સરખો પડે તો દેશનો ઉદ્ધાર થઈ જાય અને ગલત પડે તો બરબાદ થઈ જાય.
કઈ સરકાર આવે તો દેશનો ઉદ્ધાર થશે?
<laughs> જે વિકાસ કરે, જે નાનામાં નાના માણસોનું વિચારતા હોય ને એ એવી સરકાર.
તમને શું લાગે છે, કઈ સરકાર નાનામાં નાના માણસોનું વિચારે છે?
અરે, એટલે અત્યારે તો આજે પ્રોબ્લેમ છે બધા બેરોજગારીના, આ તે, તો અત્યારે મને કોંગ્રેસ લાગે છે.
અચ્છા, કે કોણ ઉદ્ધાર કરી શકે?
કોંગ્રેસવાળાના મુદ્દાઓ અત્યારે બરાબર છે એમ.
અચ્છા, એ આવશે એટલે તમે પરિવર્તન ઈચ્છો છો?
પરિવર્તન લાગે છે, કારણ કે કોઈ પણ ગાડીને બ્રેક જરૂરી છે, બ્રેક તો હોવો જ જોઈએ ભેગો. એમને એમ કે સીધા 400 પાર તો તડી પાર ખપે.
તમને શું લાગે છે કાકા?
મને તો એમ જ લાગે અત્યારે ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે એવું તમને લાગે છે, પણ તમે શું વિચારો છો કે કોણ આવવું જોઈએ?
ના, અત્યારે તો ભાજપનું શું છે, કાર્ય સારું છે ને ભાજપ જ આવવું જોઈએ.
કયું કાર્ય ગમે છે ભાજપનું?
અને બધા જે વિકાસના કામ કરે છે.
જેમ કે મંદિર,
અચ્છા, શું?
જેમ કે એમને મંદિર વધારે ગમે છે.
અયોધ્યા, અયોધ્યા,
અચ્છા, મંદિર ગમે છે એટલે તમને ભાજપ ગમે છે?
ના ના, અયોધ્યામાં જેને કામ સારું કામ કર્યું છે અયોધ્યા, એટલે સારું, એટલે ભાજપ જ આવશે એમ મને એવું લાગે છે.
ભાજપ જ આવશે.
એમની મંદિર જોઈએ કે કોલેજો જોઈએ? માણસો ભણેલા છોકરાઓ જોઈએ કે ભગત જોઈએ?
તમને શું લાગે છે? શું
ધર્મ પણ જરૂરી છે ને,
શિક્ષણ પણ જરૂરી છે?
તો દીક્ષા લઈ લ્યો.
શિક્ષણ પણ જરૂરી.
કેવું લાગે છે તમને ભુજનું આ તળાવ?
સરસ લાગે છે.
મત આપવા જાવ છો?
હા, મત આપવા જાય છે.
શું લાગે આ વખતે કઈ સરકારનો જાદુ ચાલશે?
ભાજપ.
કેમ એવું લાગે છે?
અમે ભાજપને દઈએ છીએ એટલે.
અચ્છા, ભાજપને શું કામ આપો છો?
બસ, પહેલેથી જ ભાજપને આપીએ છીએ.
માસી, તમને શું લાગે છે કઈ સરકાર આવે તો વિકાસના કામો થાય?
આવશે ભાજપ, બાકી તો પરિવર્તન જરૂરી છે. અત્યારે મોદી જાદુ ચાલે છે એટલે મોદી આવશે. બાકી લોકશાહીને જીવંત રાખવા માટે એક વિરોધ પક્ષ હોવો જરૂરી છે અને પરિવર્તન પણ જરૂરી છે.
તમને શું લાગે છે એક નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
<laughs> નેતા એક તો એકદમ એમ કે પરફેક્ટ હોવા જોઈએ કે અને કોઈ પણ જાતનું એનામાં એક કહેવાય ને કે જેના માટે શબ્દ કહેવાય ને, મને અત્યારે એ શબ્દ સૂઝતો નથી, પણ એવા એકદમ ઈમાનદાર નેતા હોવા જોઈએ.
કરપ્શન ન કરે એવા.
કરપ્શન ના કરે એવા, હા, એવા નેતા જોઈએ, એ જરૂરી છે ખાસ. કરપ્શન ન હોવું જોઈએ.
કરપ્શન તો નાનીથી મોટી ગમે ત્યાં જાઓ, કરપ્શન વગર કઈ કામ જ
કરપ્શન વગર.
હા, કરપ્શન ન હોવું જોઈએ, ઈમાનદાર નેતા આવે અને બધા કામ કરી શકે એવા નેતા જોઈએ આપણને.
નથી થતું. બાકી મોદી
બાકી તો અત્યારે હવે જો મોદીનો અત્યારે ચાલે છે એટલે મોદી જ આવવાના છે.
આવવાના જ છે, મોદી જ.
અમે કોઈ એના વિરોધી નથી, પણ અમુક અમુક જગ્યાએ એમનું કામ સારું પણ છે, અમુક કામ એમનું ગમતું પણ નથી.
કયું કામ નથી ગમતું?
હવે એ બધું તો હવે બહુ લાંબુ થઈ જાય પછી, એ નહીં બોલી શકીએ અમે. અમુક નથી ગમતું, એ ઉદ્યોગપતિની ફેવરમાં છે, જ્યારે નાના માણસો અત્યારે બહુ તકલીફોમાં છે, એટલે અમે એવું વિચારીએ છીએ.
બેરોજગારી બહુ છે, શિક્ષિત લોકોને નોકરી નથી મળતી.
બેરોજગારી વધારે છે. હા,
કહે છે કે આટલી નોકરી આપો, નથી મળતી. તો એ ખરેખર ભણે છે છતાંય નોકરી નથી, બેરોજગારી વધુ છે. ભલે એ લોકો આંકડા બતાવે છે પણ બેરોજગારી તો છે જ. મોદીના કામ સારા છે, આપણે આઉટ ઓફ ઇન્ડિયાથી બહાર પણ આપણું નામ થાય છે, પણ થોડુંક આ સાથે હોવું જોઈએ, બેરોજગારી ઓછી થવી જોઈએ.
એ હોવું જોઈએ, જરૂરી છે એમ કે બેરોજગારી ઘટે ને તો આજે કેટલા બધા આપઘાતોના ને આ તે બધા આપણે જ્યારે સમાચારોમાં સાંભળીએ છીએ ત્યારે આપણને બહુ તકલીફ લાગે કે આટલી બધી તકલીફ ચાલે છે, અને આપણામાં બતાવવા જ્યારે આપણને બતાવવા ત્યારે મોટી મોટી વાતો હોય છે એમ, એવું હોય એ શક્ય નથી હોતું, એવું અમને એવું લાગે છે એમ.
માસી, કેટલા દિવસે ભુજમાં પાણી આવે છે?
હમ. અમારે તો ત્યાં છે ને બોર જ નથી, એટલે અમારે તો પાણી શું કહેવાય, ટાંકા જ મંગાવીએ છીએ પાણીના, અમે તો ટેન્કર જ મંગાવીએ છીએ.
અચ્છા, તો વેચાતા ટેન્કર મગાવો.
વેચાતા મંગાવીએ છીએ.
પાણી આવતું નથી કયો એટલે.
હા, પાણી નથી આવતું એમ.
કેટલા દિવસે પાણી આવે?
હમણાં તો હમણાં આવે છે. વચ્ચે આ હતું ને નર્મદાની લાઈન તૂટી ગઈ હતી ને ત્યારે નહોતું આવતું, હમણાં તો આવે છે પાણી.
કેટલા દિવસ ત્યારે નતો આવતો?
ત્યારે લગભગ 8-10 દિવસ નહોતું આવ્યું, પણ આઠેક દિવસ નહોતું આવ્યું.
તો એ 8 દિવસ જળ એ જ જીવન છે, તો 8 દિવસ તમે પાણી વગર કેવી રીતે રહ્યા?
ને પાણી તો ટેન્કર મંગાવવા પડે, વેચાતા પૈસા આપીને કર્યું હતું બધું. હવે
અચ્છા, કેટલા રૂપિયાનું એક ટેન્કર આવે?
300 રૂપિયા.
300નું આવતું હતું, 800 પહેલે આવ્યું
ને અમારે એટલે અમે તો શું આમ પણ જનરલ મંગાવી છીએ એ લોકોની પાસેથી. અમારે ત્યાં પાણી નથી આવતું એટલે અમને લગભગ 300 350 સુધીમાં અમને ટેન્કર પડતો હતો.
ત્યારે 300નું આવતું હતું, પણ જ્યારે પાણી નહોતું આવતું ને ત્યારે 800 ને 1000નું અમે પોતે નખાવ્યું, 800નું ટેન્કર નખાવ્યું ત્યારે.
800 800 રૂપિયા. ઇલેક્શન આવે ત્યારે આખું માહોલ બદલાઈ જાય, ત્યારે બધી મોટી મોટી વાતો થાય, એ પ્રમાણે પછી કામ નથી થતા હોતા.
અચ્છા, એક મિનિટ. હા,
એ ખાસ જરૂરી છે એમ. જે તમે વચનો આપો એમાંથી વધારે નહીં ને તો 25-30% પણ પાળો ને તો બધાનો ઉદ્ધાર થઈ જાય એમ.
અત્યારે શું લાગે, નેતાઓ પ્રચાર માટે વચનો આપી ગયા?
હા, એ જ હોય છે, તમે પોતે પણ જાણતા હશો, એવું જ હોય છે. નેતા પોતાના પ્રચાર માટે જ આ બધા વચનો આપતા હોય છે, અને એ વસ્તુ ખોટી જ છે ને, એવું ના હોવું જોઈએ. તમે પાળો, તમે બોલો એને થોડું ઘણું તો કરી બતાવો, 25% બતાવો, 30% બતાવો, કરી બતાવો, તો તમને ઓટોમેટિક જનતાના વોટ મળવાના જ છે. તમને કંઈ બોલવાની જરૂર જ નથી.
અત્યારની સરકાર નથી કરતી 25-30% બોલે છે એનું કામ?
હા, એટલું 25-30% જેટલું તો થાય છે, એટલું થાય છે, નથી થતું એવું નહીં. છતાં પણ બધા ગમે ત્યાં સાંભળીએ ને તો એ પણ સાંભળવા મળે છે કે અહીંયા કેટલા દિવસ અહીંયા કચરા છે ને અહીંયા ગંદકી છે ને અહીંયા આમ છે, અહીંયા તેમ છે, અહીંયાથી આ ઉપડતું નથી. એ બધા છે પ્રોબ્લેમો ઘણી જગ્યાએ છે. અમને પણ સાચું કહું, અમે હિરાણીનગરમાં રહીએ છીએ, 12 મહિનામાં કોઈ ઝાડુ કાઢવાવાળો આવતો નથી. 12 મહિનામાં એક જ વાર એક ઝાડુ કાઢવા માટે દિવાળી ટાઈમે એક જ દિવસ આવે, એટલે આવું હોય.
આવું હોય?
આવું ના હોવું જોઈએ.
હા, એ ન હોવું જોઈએ ને.
છે ને એ અમારું ભુજવાસીઓનું પ્રાણ છે. રાત પડે ને અમે અહીંયા આવીએ ખૂબ પ્રેરણા અને અમારું હમીરસર ઓગને એટલે આખા ભુજમાં હર્ષોલ્લાસ સવાય. મુંબઈ સુધી એના ફોન થાય. કચ્છવાસીઓ જ્યાં પણ વસે ને તે ફોન કરે હમીરસર ઓગન્યું.
કે આ હંમેશા રોગની
આખા ઇન્ડિયાથી બારે જ્યાં પણ રહીને એની ચિંતા હોય કે હમીરસર ઓગન્યું, એટલો આનંદ થાય ગમે ત્યાં હોય કચ્છી.
અચ્છા, કેટલા સમયથી અહીંયા બેસવા આવો છો?
કાયમ વર્ષોથી કાયમ માટે આવીએ છીએ. અહીંયા જ જન્મ્યા ને અહીંયા જ મોટા થયા છે, એટલા વર્ષોથી અહીંયા જ રહીએ છીએ.
અચ્છા, ના યુવાનો બેઠા છે એમને હું પૂછી લઉં. શું નામ છે તમારું?
જયદીપ.
શું કામ કરો છો?
હું અહીંયા અદાણીમાંથી એમબીબીએસ કરું છું.
અચ્છા, એમબીબીએસ કરો છો, ડોક્ટર બનવું છે. મત આપવા જાઓ છો, વોટ કરવા? શું વિચારો છો, નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
પબ્લિકનું સાંભળવું જોઈએ, ખોટા ખોટા વાયદા કરવાનો જોઈએ.
કઈ સરકાર પબ્લિકનું સાંભળશે?
જોકે અત્યારે તો કંઈ સરકાર સાંભળતી નથી, એ તો ખાલી સત્તામાં આવવા માટે કહે છે કે અમે તમારું તમે કીધું એ કરશું. મને નથી લાગતું અત્યારે કોઈ એવી સરકાર હોય કે જે પબ્લિકનું સાંભળતી હોય.
અચ્છા, ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી આવો છો. તમે ક્યાંથી આવો છો?
અમે જુનાગઢથી.
અચ્છા, જુનાગઢથી આવો છો. શું કે જુનાગઢનો વિકાસ કેવો થયો છે?
જુનાગઢનો વિકાસ તો સારો છે હો.
જુનાગઢમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો અત્યારે તો હું અહીંયા જ છું, ભુજમાં જ છું. હમણાં જુનાગઢ ગયો નથી, જવાનો છું એટલે.
જુનાગઢમાં ઉમેદવાર કોણ છે ખબર છે?
બહુ ખ્યાલ નથી કાંઈ.
તમારા સાંસદને ઓળખો છો? જુનાગઢમાં રહો છો તો?
નહીં.
અચ્છા, અહીંયાના સાંસદની ખબર છે ભુજના?
ભુજ નહીં, નહીં.
અચ્છા, તો શું ખબર છે?
હા, રાજકારણથી અલગ પડ્યા છે. હજી તો વોટ દેવા જવાના છે, મોદી સાહેબને દઈ આવશું.
અચ્છા, કેમ મોદી સાહેબને આપતા આવશો?
કારણ કે એના જેવો બીજો કોઈ કોમ્પિટિટર નથી ને એઝ અ પ્રેસિડન્ટ.
શું કામ ગમે તમને મોદી સાહેબના?
એણે જે આપણી ઇન્ટરનેશનલી ઇમેજ બનાવી છે એવી બીજું કોઈ બનાવી ન વખત. ઇન્ડિયાની ઇમેજ જે ઇન્ટરનેશનલી એણે બધા દેશોમાં બનાવી છે, પ્રેઝન્ટ કર્યું છે એટલે.
શું એડિટિંગ કરો છો? તમારા ફોટોસ?
હા.
તમે એક યુવાન તરીકે શું વિચારો છો, નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
નહીં પણ કેવું યાર, નહીં કેવું.
અચ્છા, શું કહો છો?
અનામત હોવું જોઈએ જનરલ કેટેગરી માટે. નો, જનરલ કેટેગરી માટે ને બધા માટે સેમ હોવું જોઈએ એમ. કારણ કે અમે લોકો અત્યારે 6.5 લાખ રૂપિયા ફીસ પે કરીએ છીએ અને જે એસટી એસસી કેટેગરી છે એની તો સાવ ફ્રીમાં ભણે છે. વધારે માર્ક્સ લાવવાથી તે કંઈ ફાયદો થતો નથી અમને.
અચ્છા, કઈ જગ્યાએ ભણો છો?
અહીંયા જીકે જનરલમાં, અદાણીમાં મેડિકલ સ્કૂલ.
અચ્છા, ક્યાંથી આવ્યા છો?
સુરત, સુરત.
અચ્છા, સુરતમાં કોનો જાદુ ચાલ્યો છે ખબર છે?
ભાજપનો જ હોય ને.
અચ્છા, ત્યાં ખબર છે બિનહરીફ ભાજપ?
હા, તો ખબર છે, બધા ફોર્મ પાછા ખેંચાઈ ગયા છે ત્યાંથી, તો ભાજપ બિનહરીફ વિજેતા થઈ ગયેલું છે.
અચ્છા, તો તમને શું લાગે, આવું થવું જોઈએ?
કામ કરતા હોય તો થાય તો હાલે, વાંધો નહીં, પણ કામ કરે છે એટલે હાલે.
અચ્છા, સુરતમાં બીજેપીના કેવા કામ છે?
છે સારા. અમે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં તો બરોબર રેડી ચાલે છે, તમ તારે એમાં કંઈ વાંધો નથી. ભાજપ છે, રેડી છે.
અચ્છા, વોટ આપવા જાવ છો?
હન, જવાનું જોઈએ ને, વોટ તો આપણો અધિકાર છે, દેવો જોઈએ ને.
અચ્છા, તો તમે શું માનો છો, નેતામાં કેવા ગુણ હોવા જોઈએ?
નેતામાં આમ જનતાનું સાંભળે એમ, બધી રીતે કામ કરતો હોવો જોઈએ એમ, સાંભળી શકે, કામ કરે એ રીતે એમ ઇઝીલી આમ મતલબમાં ઇગ્નોર ન કરે જાહેર જનતાને એમ, એ રીતે બસ એવું જ.
તો અત્યારે સાંભળે છે સરકાર?
અત્યારે ગુજરાતમાં તો એક અનામત બાબતમાં એવું છે, પણ બાકી બધી બાબતમાં તો રેડી લાગે છે. એક શિક્ષણમાં થોડુંક છે.
શું થોડુંક છે?
આપણે આ શું કહેવાય, પ્રાઇવેટ કોલેજમાં બધી ફીનું એ બધું છે. હવે અનામત હોય, એસટી એસસી કેટેગરીવાળાને લાભ થતા હોય છે, એ રીતે છે.
અચ્છા, તમે શું ભણો છો?
હું અહીંયા એમબીબીએસમાં છું, અદાણી મેડિકલ કોલેજમાં.
ડોક્ટર બનવાના?
હા, ડૉક્ટર બનવાનો.
તમે અહીંયા જ રહો છો?
યસ, ભુજમાં જ.
ભુજમાં શું લાગે, કેવો ચૂંટણીનો માહોલ છે?
હમણાં બસ આચારસંહિતા જ્યાં જુઓ ત્યાં લાગુ પડી છે. અમારા કેટલા રિઝલ્ટ પેન્ડિંગ છે, રિક્રુટમેન્ટ વગેરે બધું, બધી જગ્યાએ આચારસંહિતા, એ જ ઇલેક્શનનો એકદમ દમદમો છે. બધી જગ્યાએ સારો પ્રચાર ચાલી રહ્યો છે ભુજ અને
ભુજમાં કઈ સરકારનો દબદબો છે?
આમ જોવા જઈએ તો બધી જગ્યાએ બીજેપી જ દેખાય છે. કોંગ્રેસનું તો એમ જ છે કે હવે નહીં, મોદી છે. એકચ્યુઅલી હું પોતે પણ 2016માં મોદીથી મળી આવી છું એમનાથી, પીએમથી, ને મારો એમની સાથે બહુ સારો એવો એક્સપિરિયન્સ રહ્યો છે. તો હું તો એમને જ વોટ આપીશ. અને સારું છે એમના જે આપણે અટલ બ્રિજ જોઈએ છીએ અને જે અટલ સેતુ છે, જે અમદાવાદમાં આટલો વિકાસ થઈ રહ્યો છે, તેમજ સમગ્ર ભારતમાં પણ ખૂબ ઘણો વિકાસ થઈ રહ્યો છે. અને જે એમની મિટિંગ્સ છે, જે બધી કન્ટ્રી સાથે એમના વ્યવહાર છે, એ પણ ખૂબ સારા રહ્યા છે. ને એમ લાગે છે આવતા 10 આગળના યર, આગળના 10 યર્સમાં પણ સારો એવો વિકાસ થશે એમ. તો એ જ સરકાર આવે એ વધુ સારું છે.
અચ્છા, તમે અત્યારે શું કામ કરો છો?
હું ગવર્મેન્ટની પ્રિપેરેશન કરું છું, બેન્કિંગની.
અચ્છા, તો એવી ક્યારેય બીક લાગે છે?
હમ.
આટલા બધા ભૂતકાળમાં પેપર ફૂટી ગયા છે.
નહીં, એકચ્યુઅલી અમારું બેન્કિંગ સેક્ટરમાં એ જ બેસ્ટ છે, જે આખી નેશનલ લેવલે આ એક્ઝામ લેવાય છે, જ્યારે કોઈ બેન્કિંગ ફૂટવાનો કોઈ સ્કોપ જ નથી હોતો. ગવર્મેન્ટની જે સરકારી બધી હોય છે એમાં થાય છે એવું, પણ બેન્કિંગ સેક્ટરમાં ક્યારે નહીં. બધું ઓટોમેશન રિલેટેડ જ હોય છે, એટલે એમાં એવો કોઈ ચાન્સ જ નથી. એટલે જ મેં ઈ સેક્ટર ચૂઝ કર્યું છે.
અચ્છા, શું નામ છે તમારું?
મારું નામ અલ્ફાઝ લોહર.
શું કામ કરો છો?
મારું પોતાનું બિઝનેસ છે હેન્ડીક્રાફ્ટનો.
અચ્છા, અહીંયા બહુ બધા હેન્ડીક્રાફ્ટના બિઝનેસ સાથે જોડાયેલા છે. શું શું બનાવો છો?
મારો તો મેટલ આર્ટમાં છે, કોપર બેલ્સ, ઝુમર.
અચ્છા, હા હા, એમની રિધમ બહુ સારી હોય છે. સારેગામા પધનિસા વાળી છે.
હા, એ પોતે.
અચ્છા, અમે ફાઇનલી જે રિધમને ગોતતા હતા એ રિધમ વાળા ભાઈ અહીંયા હેન્ડીક્રાફ્ટ વાળા અમને અહીંયા મળી ગયા છે. એમનો સુર તો લાજવાબ હોય છે. તમે સરસ મજાની શાંતિથી તળાવે બેસવા માટે આવ્યા છો, કેટલા સમયથી આવો છો?
અમે તો અહીંયા લગભગ લોકડાઉનથી પહેલાંથી આવીએ છીએ.
અચ્છા, શું કઈ ચેન્જીસ જોવા મળે છે પહેલા આવતા ને અત્યારે આવતા?
એટલે હમણાં ઇલેક્શનનો ટાઈમ છે એટલે અહીંયા થોડુંક રાઈટ સાઈડમાં થોડુંક કામ લાગે છે, પણ કામ એટલું મહિનાનું નથી, પણ છતાં લગભગ 6 ખણ મહિનાથી ચાલે છે. બાકી કામ પૂરું થાય ત્યારે એવું થાય છે કે લગભગ થઈ જશે.
ક્યારે કામ પૂરું થશે? ઇલેક્શન પહેલા થઈ જશે?
એટલે ઇલેક્શન આવે છે એટલે લાગે છે કે લગભગ થઈ જશે. બાકી એના પહેલાં તો લગભગ 6-8 મહિના કે 12 મહિના તો કામ પણ બંધ હતું.
અચ્છા, એટલે એવું કેમ બોલો છો? એવું લાગે છે કે ઇલેક્શન આવે એટલે કામ થાય?
એટલે અમે તો એવું જ લાગે છે, એવું જ લાગે છે. અહીંયા તો ઇલેક્શન આવે છે ત્યારે જ કામ થાય છે, બાકી એના પહેલાં તો કામ જોવા નથી મળે. કારણ કે 12-12 મહિના તો કામ બંધ હતા. અમે તો એવું કોઈ એક દિવસ નથી કે અમે ન આવતા હોઈએ.
ભુજમાં કઈ સરકારનો જાદુ ચાલે છે?
સરકારનો તો કઈ રીતે કહી શકીએ, બધા અહીંયા એરિયા વાઇઝ અલગ થઈ જાય છે. કોઈક એરિયામાં કોંગ્રેસનો પ્રચાર સારા હોય છે, કોઈક એરિયામાં બીજેપી સારા હોય છે.
અચ્છા, કામ કોનું સારું છે? પ્રચાર તો બધા સૌ કોઈ સારા કરી જાણે, એ તો બોલવાની વાત છે. કામ કોના સારા છે?
કામમાં એવા છે કે અહીંયા બધા અલગ પોતપોતાની રીતે કરે છે. અહીંયા હિન્દુ મુસ્લિમનો થોડોક જરાક વધારે લાગે છે. અમુક એરિયા એવા છે કે અહીંયા પ્રમુખ સ્વામીને તમે જશો તો અહીંયા શું બીજેપીવાળાનો થોડોક છે તો કામ સારા છે. તો અમુક એરિયા અહીંયા તમે જશો વોર્ડ નંબર 1માં 2માં તો અહીંયા કામ નથી પણ થતા, કાંઈ સફાઈના પણ કામ નથી થતા. બીજા વાત તો ઘણી દૂરની વાત છે.
અચ્છા, તો તમે શું ઈચ્છો છો, હમારા નેતા કેસા હો? નેતામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ?
નેતામાં એવા ગુણો હોવા જોઈએ કે જ્યાંના આપણે નેતા બનીએ તો ત્યાંના કામ થવા જોઈએ, જે એમની ફરજમાં આવતા હોય.
અચ્છા, હજુ એક ભાઈ છે, મારે એમને પૂછવું છે, તમે શું વિચારો છો કે નેતા કેવા હોવા જોઈએ?
મારો વિષય જ નથી.
અચ્છા, એટલે મત આપવા જાવ છો?
હે?
મત આપવા જાવ?
માધવા જાય.
અચ્છા, તો શું લાગે કે કઈ સરકારની કામગીરી સારી છે? આમ તમે વિચારતા હશો ને મત આપતા પહેલા કે કોને આપું?
હા, એ તો વિચાર જોઈએ, કામ સારો કરતો હોય એનો.
કોણ સારું કામ કરે છે?
એ તો ભાઈ પર્સનલ હોય ને હવે.
<laughs> અચ્છા, એટલે તમે જણાવવા નથી માંગતા તમને કોનું કામ સારું લાગે છે?
ના. હા.
આ ભુજ શહેરનું પ્રખ્યાત એવું હમીરસર તળાવ હતું કે જ્યાં સ્ટુડન્ટ્સ બેસવા આવે છે, ફેમિલી બેસવા આવે છે, ફ્રેન્ડ્સ બેસવા આવે છે અને અહીંયા સરસ મજાના પવનનો વાતાવરણની મજા લે છે. અને એમાં પણ જ્યારે ઉનાળો હોય ત્યારે બહુ બધા લોકો અહીંયા ભેગા થયા હતા. અમે તમને બતાવ્યું કે ચૂંટણીનો કેવો માહોલ છે, લોકો શું વિચારે છે, પરિવર્તન ઈચ્છે છે કે પછી જે સરકાર છે એમના કામોથી ખુશ છે. આ તમામ વિગતો અમે આપના સુધી પહોંચાડી. એવી જ રીતે અમે સરકાર સુધી પહોંચાડીશું કે જેથી કરીને તેમના પ્રશ્ન છે તેમનું નિરાકરણ આવી શકે. અમે હંમેશા પ્રયત્ન કરીએ છીએ કે છેવાડાના માનવી સુધી પહોંચી શકીએ અને એમની વેદના જાણી શકીએ, જેમાંનું એક આ ભુજ છે. આવા જ વધુ સમાચાર માટે જોતા રહો BS9 TV news. Anchor Chhaya સાથે નમસ્કાર.